નમસ્કાર મિત્રો, કચ્છ જિલ્લામાં ભુજથી અંદાજિત 30 કિલોમીટર પર દાદા મેકરણના સમાધિ સ્થળ ધ્રંગલોડાઈ તરફ જતા કોટાય ગામ નજીક જંગલમાં આવેલ પ્રખ્યાત સૂર્ય મંદિર. આશરે 900થી 1000 વર્ષ જૂનું આ મંદિર અગણિત કલાકારીગરી, શિલ્પ સ્થાપત્યોથી સમૃદ્ધ છે. ભારતમાં આવેલ સૂર્ય મંદિરોમાંથી એકમાત્ર સૂર્ય મંદિર જેનું મુખ પશ્ચિમ દિશામાં આવેલ છે. કહેવાય છે કે આ મંદિર કચ્છના રા લાખા ફુલાણીએ બંધાવેલ છે. તેની કોતરણી અને શિલ્પોની વિવિધ મુદ્રાઓ જોતા આપણા ગૌરવશાળી વારસાની ઝાંખી સ્પર્શ થાય છે. સદીઓ જૂનું ઐતિહાસિક પુરાતત્વીય સંરક્ષિત સ્થળ અને મંદિર છે આ. વર્ષ 2000માં કચ્છમાં બનેલ બોલિવૂડની ફિલ્મ રેફ્યુજીનું એક ગીત રાત કી હથેલી પર ચાંદ જગમગાતા હૈ માં સૂર્ય મંદિરનો પણ ઉલ્લેખ થયેલ છે. શિલ્પ અને કોતરકામનો અદ્ભુત નમૂનો એટલે સૂર્યમંદિર કોટાય. એક વખત આ મંદિરની જરૂર મુલાકાત લેવી. વિડીયો ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe.